જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય. તો વાગી ગયા છે આઠ અને આપણે કામેથી આવતા રહ્યા છીએ ઘરે. તો અલ્પા મેડમ બનાવી રહ્યા છે રસોડામાં સ્પેશિયલ ભાજી. તો ચાલો આપણે મળીએ કે કઈ રીતે એ બનાવે છે ભાજી. બે હજાર પચીસની કઈ રીતની નવી રેસીપી સાથે ભાજી આવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો, સપોર્ટ કરજો. તો ચાલો આપણે જઈએ રસોડાની અંદર. તો અલ્પા મેડમ, આજે શું બનાવવાના છો?
આપણે બનાવવાની છે ડ્રાય ફ્રૂટ્સ વાળી pavbhaji.
ડ્રાયફ્રૂટ pavbhaji.
હમ
સરસ સરસ. તો એના માટે બધી તૈયારી ચાલે છે એમને?
હા,
તો જરાક આપણા વ્યુઅર્સને તમે કહેજો કઈ કઈ વસ્તુ તમે પાઉંભાજીમાં.
પાવભાજીમાં તો આપણે નાખવાના છે અત્યારે તો શિયાળા સ્પેશિયલ વટાણા આવે છે, એટલે ઈ ફ્લાવર, કોબીજ, ગાજર, પછી બટેકા, રીંગણા, ટમેટા અને શિમલા મરચાં નથી મળ્યા એટલે એની માટે સ્પેશિયલ મોડા મરચાં આવે, એ કેપ્સિકમ જેવા જ લાગે છે. અને એ મરચાં, આદુ અને ત્રણ મરચી લેવાની છે. અને આ છે આપણો ન્યૂ રેસીપીનો નવો બ્લોગ, ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટમાં તો અમે નાખવાના છે ટોપરું નથી નાખવાના, અમે નાખવાના છે બદામની સ્લાઈસો અને આખા કાજુ.
સરસ.
આ આખા કાજુ છે ને એ નાખવાની છે અને બદામની સ્લાઈસ નાખવાની છે. તો આપણે તો ભાજીની શરૂઆત કરીશું. તો પહેલાં આપણે બધું શાક જોકે ધોઈને અને જ ફ્રીજમાં મૂકીએ છીએ, પણ છતાં આપણે બટેટા લીધા હોય હારે, એટલે પહેલાં આપણે બટેટા બધી શાક છે ને એ પહેલાં ધોઈ નાખીએ આપણે. તો આપણે શાકભાજી ધોઈ અને ફ્રેશ કરી લીધું છે બધું. તો આપણે કુકરમાં પાણી લઈ લીધું છે, ડાયરેક્ટ કુકરમાં જ બાફવાનું છે એટલે તો હવે કુકરમાં કટિંગ કરી પહેલાં તો ડાયરેક્ટ આપણે બટેટા કટિંગ કરી નાખીશું. હવે નાખીશું આપણે ગાજર. છે ને ત્રણ પ્રકારની તો ભાજી હોય, રેડ, બ્લેક અને ગ્રીન, ત્રણ પ્રકારની તો ભાજી હોય જ, પણ આપણે આ ચોથી પ્રકારની ભાજી, નવી યુનિક ભાજી બનાવવાની છે આજે. કઈ રીતની લાગે છે અને કેવી સ્વાદમાં લાગે છે, અમે એકવાર તો બનાવીને ખાઈ લીધી. જો કે હું હરેક વસ્તુ શેર કરું છું ને તમારી હારે, એ વસ્તુ સારી બની હોય ને તો જ હું શેર કરું છું, કેમ કે પહેલાં અમે છે ને ઘરે ટ્રાય કરીએ છીએ અને પછી જ આપણે તમારી સાથે શેર કરીએ છીએ. તો ત્રણ પ્રકારની ભાજી તો તમે બધાએ ખાધી જ હશે, રેડ કલરની, બ્લેક કલરની અને ગ્રીન કલરની. અત્યારે શિયાળામાં તો વધારે ગ્રીન કલરની જ ભાજી હાલતી હોય, પણ આપણે છે ને આ ડ્રાય ફ્રૂટવાળી ભાજી બનાવવાની છે. ગાજર લઈ લીધું છે, ગાજર પછી રીંગણ નાખી દઈશું.
તો મિત્રો, ત્રણ પ્રકારની ભાજી આવે છે, તો આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ ચાર પ્રકારની ભાજી, ચોથા ચાર ચોથા પ્રકારની ભાજી. તો તેનું નામ છે ડ્રાયફ્રૂટ ભાજી.
હવે નાખી દઈશું કોબી.
બટેકા, રીંગણા, ગાજર, કોબી, હવે જશે ફ્લાવર. ફ્લાવર પછી વટાણા. એક નાખી દેશું નાનું એવું કેપ્સિકમ મરચું. તો આપણે ગેસ ચાલુ કરી અને કૂક થવા મૂકી દઈએ. તો મિક્સ તો આપણે કરી જ દીધું છે હાથથી. તો હવે નાખી દઈશું આપણે નિમક. સ્વાદ શાકભાજી પ્રમાણે જ આપણે નિમક નાખવાનું. પછી આગળ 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 જેમ ઘટતી હોય વસ્તુ હોય એ તો મિક્સ કરતા જ જવાના છે અને હલાવીને પેક કરી દેવાનું ઢક્કણ. આપણે શાકભાજીની છે ને ચાર વિસલ થવા દેશું, ત્યાં લગીમાં આપણે બીજા બધા વસ્તુ ટમેટા અને કેપ્સિકમ ને બધું ક્રશ કરવાનું છે, ગ્રેવી બનાવવાની છે, એ પહેલાં આપણે બનાવી લઈએ તો આપણું શાકભાજી બફાઈ જશે. ફાઇનલી આપણું શાક બફાઈ ગયું છે. તો જો બાફી લીધું છે આપણું શાક અને આમાં ટમેટું, પછી મરચી, કેપ્સિકમ અને બીજું ચાર વસ્તુ નાખેલી છે, આદુ, ચાર વસ્તુ આપણે પીસી લીધું અને ગ્રેવી બનાવી લીધી છે. હવે આપણે અહીંયા બાઉલ મૂકી દીધું છે તેલ ગરમ કરી. ત્રણ પાવડા તેલ નાખીશું. ત્રણ પાવડા તેલ અને એક પાવડું છે ને આપણે માખણ નાખવાનું છે, ઘરનું બનાવેલું. તેલ આવી ગયું છે તો આપણે સૌ પ્રથમ નાખીશું થોડું એવું જીરું. તેલ અને માખણ નાખેલું છે. હવે આપણે આ આદુ, ટામેટું, પછી મરચું અને ચાર વસ્તુ છે આપણે ડાયરેક્ટ ગ્રેવી નાખી દઈશું. આપણા ટમેટામાં છે ને તેલ છૂટું પડવા માંડ્યું છે તો આપણે થોડી એવી હળદર નાખી દઈશું અને થોડો એવો ગરમ મસાલો નાખી દઈશું. હવે આપણે નાખવાનું આપણે પાવભાજી મસાલો નાખી દઈશું. પછી નાખીશું આપણે કાશ્મીરી લાલ મરચું. આ મરચું મોળું જ હોય, કલરમાં હોય અને મોળું હોય, એટલે આપણે એક ચમચી એ નાખી દઈશું. ગ્રેવી એકદમ મસ્તની થઈ ગઈ છે જુઓ. હવે આપણે છે ને બાફેલું શાક હોય ને એ નાખી દેવાનું છે. આ બાફેલું શાકભાજી છે ને એ એડ કરી દઈએ. આને છે ને મેશ કરી દેવાનું છે આ રીતના. હવે આપણે નાખવાનું છે નિમક. પછી આપણે નાખવાનું છે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, એ છે આપણી બદામ અને કાજુ.
હવે આને બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈએ અને કૂક થવા દઈએ. આપણા કાજુ બદામને બધું કૂક થઈ ગયું છે. હવે આપણે નાખવાનું છે ઉપરથી બટર. તો હવે નાખીશું આપણે ફ્રેશ લીલા ધાણા દેશી. લીંબુ તો છે ને ગરમ છે ને એટલે ભાજીમાં તો લાસ્ટમાં જ લીંબુ આપણે જે જમવા બેસીને તઈ જ નાખવાનું, તો લીંબુ તો પછી નાખીશું. અને તૈયાર છે આપણી ડ્રાય ફ્રૂટ્સ ભાજી. તો આવી જાઓ બધાએ પાઉંભાજી ખાવા. અને તમને આ અમારો પાઉંભાજીનો બ્લોગ કેવો લાગ્યો તે ચોક્કસથી અને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.